શહેરા તાલુકામાં અનરાધાર વરસાદ વરસતા જનજીવન પર ભારે અસર. ત્રીસથી વધુ મકાન અને દિવાલો ધરાશય થઈ. કેટલીક જગ્યાએ વૃક્ષો અને વધુ વીજ થાંભલા પણ ધરાશય થયા. શહેરા તાલુકામાં અનાધાર વરસાદ વરસતા જનજીવન પર ભારે અસર. ત્રીસથી વધુ મકાન અને દિવાલો ધરાશય થઈ. કેટલીક જગ્યાએ વૃક્ષ અને વધુ વીજ થાંભલા પણ ધરાશય થયા છે. પાનમ ડેમમાંથી પાણી છોડાતા નદી કાંઠા વિસ્તારના કેટલાક ગામોને અસર થઈ હોવાનું સામે આવ્યું. પાનમ ડેમ વિસ્તારના મોર સહિત પાંચ જેટલા ગામના લોકોનું સ્થળાંતર કરાયું. જો કે પાણી ઓસરી જતા સ્થળાંતર કરાયેલા લોકો સહી સલામત રીતે પોતાના ઘરોમાં પહોંચી ગયા હતા. શહેરા તાલુકાના પોયડા ગામના નાયક ફળિયા સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા બેટમાં ફેરવાયા. નાયક ફળિયાના રહીશો વરસાદી પાણીમાં ફસાતા શહેરા પોલીસ સ્થાનિકોની મદદે આવી, જેમાં પીઆઈ આર કે રાજપૂત સહિત પોલીસની ટીમે બચાવ કામગીરી હાથ ધરી. નાયક ફળિયામાં વસવાટ કરતા પંદર ઉપરાંત મકાનોના ત્રીસથી વધુ લોકોનું સ્થળાંતર કરાવ્યું હતું. ત્યારબાદ સ્થળાંતર કરાયેલા લોકોને ગામની પ્રાથમિક શાળામાં આશરો અપાયો હતો.
ગઈકાલને આજના ગઈકાલ પરમ દિવસ સાતથી ગઈકાલ સાત સુધીમાં જે વરસાદ પડ્યો એનાથી ટોટલ ત્રીસ જેટલા ઘરોનું નુકસાન થયેલું છે અને એક ઘરની અંદર બોરખલ ગામે એક પશુ મૃત્યુ અને બે પશુઓને હાનિ થયેલી હતી. બાકી કોઈ જગ્યાએ નાના મોટી ઘરો પડી ગયેલ, નાના મોટા ઝૂંપડા એવા ત્રીસ ઝૂંપડા પડી ગયેલ છે. વધારે કોઈ કોઈને જાનહાનિ નુકસાન થયેલ નથી.
આપના તરફથી કયા પ્રકારની?
ગઈકાલના રોજ વધારે વરસાદના કારણે પોયડા ગામે થોડાક લોકોને સ્થળાંતર કરવું પડ્યું હતું અને મોર મોર બાજુના જે પાનમ પાનમ ડેમ બાજુના જે પાંચ ગામ અસરગ્રસ્ત છે એમની અંદર પણ એ લોકોને થોડાક સ્થળાંતરણ કરવાની કાર્યવાહી કરેલી, પણ હાલમાં પાણી ઓસરી જતાં તમામ લોકો પોતાના ઘરે સહી સલામત પહોંચી ગયેલ છે.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.